Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના બાર ગામ પાસે હાઈવે પર રેતી ભરેલી એક હાઈવે ટ્રક રોડની સાઈડમાં ઉતરી જતા પલટી ખાઈ ગઈ હતી. આ ઘટનાને લીધે ટ્રાફિક જામ સર્જાયો હતો. 3 કલાક આ ટ્રક છે તે રોડ ઉપર ઊભી રહી હતી અને આ પ્રમાણે આ પલટી ખાઈ ગઈ હતી. પલટી ખાઈ જવાને કારણે અહીં બંને તરફ ટ્રાફિક જામ થઈ ગયો હતો અને એ ટ્રાફિક જામ દૂર કરવા માટે આ ટ્રકને ત્યાંથી હટાવવા માટેના જે પ્રયાસ કરવામાં આવ્યા તેમાં વધુ સમસ્યાઓ સર્જાઈ હતી. એક જેસીબી મશીન અને એક હાઇડ્રા ક્રેન, આ બે મશીનરીની મદદથી આ ટ્રકને અત્રેથી હટાવવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા અને માંડ માંડ 3 કલાકની ભારે જહેમત બાદ આ ટ્રકને અત્રેથી દૂર કરાઈ હતી. ટ્રાફિક 3 કલાક પછી માંડ માંડ અત્રેથી પૂર્વવત થઈ શક્યો હતો. પાવીજેતપુરથી કદવાલ જવાના માર્ગે બાર ગામ પાસે આ ઘટના વહેલી સવારે 7 વાગે બની હતી. મોબાઈલ કંપનીના ફાઇબર કેબલ માટે અત્રે સમક્ષિતિજ એટલે કે હોરિઝોન્ટલ બોર કરાયો હશે, જેના લીધે સામ સામે વાહનો આવ્યા ત્યારે ટ્રક ચાલકે રસ્તાની બાજુમાંથી રેતી ભરેલી હાઇવા ટ્રક કાઢવાનો પ્રયાસ કર્યો અને ટ્રકનું પૈડું નીચે જમીનમાં ઉતરી ગયું હતું. એ સાથે જ ટ્રક પલટી ખાઈ ગઈ હતી. આ બનાવ બનવાની સાથે જ આ રસ્તા પર ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રાફિક જામ સર્જાતા ટ્રકને અત્રેથી હટાવવા માટે જેસીબી મશીન અને હાઇડ્રા ક્રેનની મદદ લેવાઈ હતી. કલાકોની જહેમત બાદ પલટી ખાઈ ગયેલી આ રેતી ભરેલી હાઇવા ટ્રકને સ્થળ પરથી દૂર કરી શકાઈ હતી. 3 કલાક સુધી હાઈવે ઉપર, આ માર્ગ ઉપર એક મોટો ડ્રામા પણ સર્જાયો. આ માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયો. એ દરમિયાન અત્રેથી પસાર થતા વાહન ચાલકોને ભારે પરેશાની અને કઠણાઈનો સામનો પણ કરવો પડ્યો હતો. તમામ દ્રશ્યો આપણે જોઈશું.